વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરામ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના એકસો ને સત્તાવીસમાં શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકસો ને સત્તાવીસમાં શ્લોકની અંદર પોતાને આશ્રિત એવા આચાર્યોને આજ્ઞા આપતા કહે છે કે ભાદ્ર શુક્લ ચતુર્થ્યામ ચ કાર્યમ વિઘ્નેશ પૂજનમ ઈશ કૃષ્ણ ચતુર્દશ્યામ કાર્યાર્ચા ચ હનુમતઃ. અર્થાત કે ભાદરવા સુધી ચતુર્થીને દિવસે ગણપતિની પૂજા કરવી તથા આસોવદી ચતુર્દશીને દિવસે હનુમાનજીની પૂજા કરવી. કહેવાનો તાત્પર્ય એ છે કે ભાદરવા સુધી ચતુર્થીનો દિવસ એ ગણપતિ મહારાજના પ્રાગટ્યનો દિવસ છે અને આસોવદી ચતુર્દશીનો દિવસ એટલે કે ચૌદસનો દિવસ એ હનુમાનજીના પ્રાગટ્યનો દિવસ છે. એટલે આ બંને દિવસ અનુક્રમે ગણપતિ મહારાજ અને હનુમાનજી મહારાજના પ્રાગટ્યના દિવસો હોવાથી આ દિવસે અનુક્રમે ગણપતિ મહારાજ અને હનુમાનજી મહારાજનું પૂજન કરવાનું છે. ગણપતિ મહારાજ કોઈ અવર નથી, પરંતુ એવો સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાનના અવતાર છે. બ્રહ્મવૈવર્ત પુરાણ ગણપતિ ખંડ અધ્યાય આઠની અંદર કથા આવે છે કે એક સમયે ભગવાન શંકરની આજ્ઞાથી દેવી પાર્વતીએ પુણ્યક વ્રતનું અનુષ્ઠાન કર્યું અને એ અનુષ્ઠાનના અંતે અક્ષરધામના અધિપતિ ભગવાન શ્રી કૃષ્ણ દેવી પાર્વતીની સન્મુખ પ્રગટ થયા અને એમના પ્રત્યે બોલ્યા કે દેવી, આપ અમારી પાસે મનોવાંછિત વરદાન માગો. આ પ્રમાણે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું એટલે દેવી પાર્વતી કહે છે કે પ્રભુ, આપ સમાન પુત્રની પ્રાપ્તિ અમને થાય. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે દેવી, મારા સમાન તો હું એક જ છું, માટે હું જ તમારા ઘરે પુત્ર રૂપે પ્રગટ થઈશ. આ પ્રમાણે કહી ભગવાન શ્રી કૃષ્ણ બાળરૂપ ધારણ કરી દેવી પાર્વતીજીની ગોદમાં ખેલવા લાગ્યા. બ્રહ્મવૈવર્ત પુરાણ ગણપતિ ખંડ અધ્યાય આઠની અંદર શ્રીમન નારાયણ ભગવાન પોતાના સ્વમુખે કહે છે કે ગણેશ રૂપ શ્રી કૃષ્ણ કલ્પે કલ્પે તવાત્મજ, અર્થાત કે પ્રત્યેક કલ્પમાં શ્રી કૃષ્ણ ગણેશ રૂપથી આપના પુત્ર બની આપની ગોદમાં આવે છે. એટલે ગણપતિ મહારાજ જે છે એ કોઈ અવર નથી, પરંતુ સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાન છે. એટલે ભાદરવા સુધી ચતુર્થીના દિવસે ગણપતિ મહારાજનું પૂજન કરવાથી ક્યારેય પણ પતિવ્રતાની ભક્તિ ભંગ થવાની નથી, કારણ કે ગણપતિ મહારાજ કોઈ અવર નથી, પરંતુ સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાનનો અવતાર છે. તે જ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ આ શ્લોકના ઉત્તરાર્ધની અંદર કહે છે કે આસોવદી ચતુર્દશીના દિવસે હનુમાનજીની પૂજા કરવાની છે. વાલ્મીકી જે કૃત આનંદ રામાયણ સારકાંડ અધ્યાય તેર શ્લોક એકસો ને બાસઠ અને એકસો ને ત્રેસઠ પ્રમાણે હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય ચૈત્ર શુક્લ પૂર્ણિમાને દિવસે થયું છે. જ્યારે શિવ પુરાણ અનુસાર હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય આસોવદી ચતુર્દશીના દિવસે થયું છે. સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ આસોવદી ચતુર્દશીના દિવસે હનુમાનજીનો જન્મોત્સવ મનાવે છે. વાલ્મીકીજી મહારાજે આનંદ રામાયણની અંદર જે વાત લખેલી છે તે વાત પણ સત્ય છે, અને શિવ પુરાણમાં ભગવાન વેદવ્યાસજીએ જે વચન લખેલા છે એ વચન પણ સત્ય છે. એક કલ્પની અંદર હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય ચૈત્ર શુક્લ પૂર્ણિમાને દિવસે થયું હતું અને એક કલ્પની અંદર હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય આસોવદી ચતુર્દશીના દિવસે થયું હતું.
એટલે બંને જણા પોતપોતાની રીતે સત્ય છે. તો આસો વદી ચતુર્દશીના દિવસે હનુમાનજી મહારાજનું પૂજન કરવાનું છે. હનુમાનજી મહારાજ એ ભગવાન શ્રી રામના અનન્ય સેવક છે અને ભગવાન શ્રી રામે હનુમાનજી મહારાજને વરદાન આપેલું છે કે યે ત્વામ સંપૂજયિષ્યન્તિ યુર્જે યમતિથૌ નરઃ ન તે યાસ્યન્તિ નરકાન ભવિષ્યન્તિ ચ મત્પ્રિયાઃ. અર્થાત કે હે હનુમાન, જે મનુષ્ય આસોવદી ચૌદસ અર્થાત યમતિથિ નરક ચતુર્દશીના દિવસે તમારી પૂજા કરશે તે ક્યારેય નરકલોક એટલે કે યમપુરીમાં નહીં જાય અને તે અમોને પ્રિય થશે. ગોસ્વામી તુલસીદાસ પણ હનુમાન ચાલીસાની અંદર કહે છે કે અંતકાળ રઘુબર પર જાઈ, જહાં જન્મ હરિભક્ત કહાઈ. ભગવાન શ્રી રામે હનુમાનજી મહારાજને વરદાન આપેલું છે કે જે પણ કોઈક મનુષ્ય તમારું ભજન કરશે તેને અંતકાળે હું મારું ધામ આપીશ. એટલે આસો વદી ચતુર્દશીના દિવસે જે પણ કોઈક મનુષ્ય હનુમાનજી મહારાજની પૂજા કરે છે એને ક્યારેય પણ નરકમાં જવું પડતું નથી અને એ રામનો પ્રિય થાય છે અને અંતકાળે એ ભગવાન શ્રી રામના ધામની અંદર પ્રવેશ કરે છે. અનંતકોટી બ્રહ્માંડ નાયક ભગવાન શ્રી હરિ જ્યારે આ ધરાતલ પર મનુષ્ય રૂપે બિરાજમાન થઈ ઉદ્ધવ સંપ્રદાયની ગાદીને અલંકૃત કરતા હતા, ત્યારે એઓએ પણ ભાદરવા સુધી ચતુર્થીના દિવસે અને આસોવદી ચતુર્દશીના દિવસે અનુક્રમે ગણપતિ મહારાજ તથા હનુમાનજી મહારાજનું પૂજન કરેલું હતું. જેમ કે સત્સંગી જીવન ચતુર્થ પ્રકરણ ઓગણચાલીસમાં અધ્યાયના ઓગણત્રીસથી બત્રીસમાં શ્લોકની અંદર સદગુરુ શતાનંદ સ્વામી કહે છે કે શ્રી હરિએ સંવંત અઢારસો બ્યાસીના ભાદ્રપદ માસની શુક્લ ચતુર્થી ગણપતિ પ્રાદુર્ભાવની તિથિએ મૃત્તિકામયી રમણીય ગણેશ મૂર્તિ સંસ્થાપીને તે ગણેશની યથાવિધિ મહોત્સવથી પૂજા કરી અને પૂજાના અંતે તેમની પ્રસન્નતા માટે બ્રાહ્મણોને પુષ્કળ ઘૃત મિશ્રિત ગોળના મોદકો જમાડ્યા. તે પછી શ્રી હરિએ કાળી ચૌદસે એટલે કે આસોવદી ચૌદસના દિવસે યથાવિધિ મહોત્સવથી સંગૌ સમયે હનુમાનજીની પૂજા કરીને પૂજાને અંતે તેમની પ્રસન્નતા માટે પોતાના એકાંતિક ભક્ત મુકુંદાનંદાદિક નૈષ્ઠિક વર્ણેન્દ્રોની યથાયોગ્ય પૂજા કરી એઓને ભોજન કરાવ્યું.
તે જ પ્રમાણે હરિચરિત્રમની અંદર અખંડાનંદ બ્રહ્મચારી ચાર છવ્વીસની અંદર કહે છે કે એક સમયે ભગવાન શ્રીહરિ ભાદરવા સુધી એકાદશી જલજીણી એકાદશીનો ઉત્સવ કરવા વડતાલ પધાર્યા હતા. તે સમયે વડતાલવાસીઓએ ભાદરવા સુધી ચતુર્થીના દિવસે વડતાલમાં ગણપતિજીની મૂર્તિ સ્થાપી હતી. જલજીણીનો ઉત્સવ જે દિવસે હતો તે દિવસે સંતો ભક્તો બાલકૃષ્ણને સુવર્ણની પાલખીમાં બિરાજમાન કરી વેદ મંત્રોનો ઘોષ અને વાજિંત્રો વગાડતા તેઓની ગોમતી તટે લઈ જતા હતા. શ્રી બાલકૃષ્ણની પાછળની પાલખીમાં છત્ર ચામરાદિથી યુક્ત પૂજા કરનારા પૂજારીઓની વચ્ચે શ્રી ગણપતિજીની પાલખી હતી અને તેની પાછળ માણકી ગોળી પર અસવાર થઈ શ્રીહરિ પધારતા હતા. આ પ્રમાણે બધા સંતો ભક્તો સાથે શ્રીહરિ ગોમતી તટ પર આવ્યા. તે સમયે શ્રીહરિની આજ્ઞાથી આચાર્ય રઘુવીરજી મહારાજે શ્રી બાલકૃષ્ણ અને શ્રી ગણપતિ મહારાજની પૂજા કરી. પછી રઘુવીરજી મહારાજે શ્રી ગણપતિજી મહારાજનું વિસર્જન કર્યું અને ગણપતિ મહારાજની મૂર્તિને ગોમતીની વચ્ચે જળમાં પધરાવી દીધી. આ પ્રમાણે રઘુવીરજી મહારાજે પણ ભાદરવા સુધી ચતુર્થીના દિવસે ગણપતિ મહારાજની પૂજા કરી હતી. ઉદ્ધવા અવતાર સદગુરુ રામાનંદ સ્વામી જ્યારે ધરાતલ્લી ઉપર બિરાજમાન હતા અને ઉદ્ધવ સંપ્રદાયની ગાદીને અલંકૃત કરતા હતા, ત્યારે તેઓએ પણ ભાદરવા સુધી ચતુર્થીના દિવસે ગણપતિ મહારાજનું પૂજન કરેલું હતું. આ પ્રસંગનું વર્ણન કરતા વિહારીલાલજી મહારાજ હરિલીલામૃતમ ચાર છ એકસો બે અને એકસો ત્રણમી ચોપાઈની અંદર કહે છે કે આવી ગણેશ ચતુર્થી કા પૂજ્યા ગણપતિ ધરી પ્રીત, જલ ઝીલણી તો આવી જ્યારે થયો સારો સમયો તે વારે. દેશ દેશના હરિજન આવ્યા, બલી ભેટ સામગ્રીઓ લાવ્યા. રામા નંદે પૂજ્યા ગણપતિ, થયું અચરજ એ સમે અતિ. આ પ્રમાણે વિહારીલાલજી મહારાજ સ્પષ્ટ રૂપે કહે છે કે રામાનંદ સ્વામીએ પણ પોતાની હયાતીમાં ભાદરવા સુધી ચતુર્થીના દિવસે ગણપતિનું પૂજન કરેલું હતું. અહીં ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીના એકસો ને સત્તાવીસમા શ્લોકની અંદર ભાદરવા સુધી ચતુર્થીના દિવસે ગણપતિની તથા આસોવદી ચતુર્દશીના દિવસે હનુમાનજીની પૂજા કરવાની આજ્ઞા આચાર્યોને આપેલી છે. પરંતુ આ શ્લોકની ટીકાની અંદર સદગુરુ શતાનંદ સ્વામી અર્થદીપિકા ટીકાની અંદર કહે છે કે ઇદમ ચ દેવદ્વયાર્ચનમ શકલ ગૃહસ્થ સાધારણમ બોધ્યમ, અર્થાત કે આ બંનેની પૂજા સમસ્ત ગ્રહસ્થોએ સમાન રૂપે કરવી. કહેવાનું તાત્પર્ય એ છે કે આ આજ્ઞા જે છે એ કેવલ આચાર્ય માટે નથી, પરંતુ ગ્રહસ્થ આશ્રમી દરેક મનુષ્યને માટે છે. જે પણ મનુષ્ય ગ્રહસ્થ આશ્રમી છે એ બધાએ જ ભાદરવા સુધી ચતુર્થીના દિવસે ગણપતિની અને આસોવદી ચતુર્દશીના દિવસે હનુમાનજી મહારાજની પૂજા કરવાની છે એવું શતાનંદ સ્વામી અહીં કહી રહ્યા છે. એટલે આ જે આજ્ઞા જે છે એ કેવલ આચાર્યને માટે નથી, પરંતુ જે ગ્રહસ્થ આશ્રમી છે એવા બધા જ ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિતોને માટે છે. એટલે એ લોકોએ પણ આ દિવસે અનુક્રમે ગણપતિ મહારાજની અને હનુમાનજી મહારાજની પૂજા કરવાની છે એવું શતાનંદ સ્વામી અહીં કહી રહ્યા છે. આ પ્રમાણે ભક્તો અહીં શિક્ષાપત્રીના એકસો ને સત્તાવીસમાં શ્લોકની વ્યાખ્યા જે છે એ પૂર્ણ થાય છે. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.